का सुरवीरों का राजपूताना है रणधीरों।
હાલ.
હા, આપનું નામ?
મારું નામ આસ્થાબા જાડેજા. ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા જે દર વખતે આયોજિત થાય છે જે કાર્યક્રમ, એમાં અમે બધા પાર્ટ લઈએ છીએ અને આ કાર્યક્રમ લગભગ પંદર વર્ષથી યોજાય છે અને આ કાર્યક્રમ માટે અમે લગભગ દોઢ મહિનાથી અમે બધું રિહર્સલ કરવું પડે છે, ત્યારે અમે એક બેસ્ટ એક બેસ્ટ પરફોર્મન્સ અમે અત્યારે આપી શકીએ છીએ.
કયા કયા રાસ હોય છે?
આમાં તલવાર રાસ હોય છે, બે તલવાર હોય છે, ઘોડા રાસ, તાલી રાસ, દીવા રાસ, ઘણા બધા ટાઈપ ટાઈપના વિવિધ વિવિધ રાસ હોય છે.
કેટલા લોકો પાર્ટિસિપેટ કરે છે?
અહીંયા લગભગ દોઢસો દોઢસો એક દીકરીઓ, બહેનો બધી અહીંયા પાર્ટ લે છે.
નાનાથી લઈને મોટા સુધી કેટલા લોકો?
હા, નાના અગિયાર વર્ષના દીકરી બાઓથી લઈને મોટા ફિફ્ટી યર્સ સુધી સમથિંગ, નાનીમાં દાદીમાં બધા અહીંયા પાર્ટ લે છે.
સ્પેશિયલ રાસ કયો છે આપણો?
સ્પેશિયલ રાસ અમારો દર વખતે તલવાર રાસ હોય છે અને એમાં બે તલવાર રાસમાં અમે સ્ટન્ટ કરી છીએ દર વખતે. કોક કોક વખત અમે બાઇક ઉપર, બુલેટ ઉપર, જીપ ઉપર, કાર ઉપર, બધી રીતે અમે સ્ટન્ટ કરીએ છીએ. Thank you.
હા, શું નામ છે બેટા?
મારું નામ જાડેજા રાજવીબા છે.
હા, આ રિહર્સલ કરવા આવે છે તો કઈ રીતનું રિહર્સલ કરો છો તમે?
તલવાર રાસ, તાલી રાસ, દીવા રાસ, સ્ટન્ટ રાસ, ગાગર રાસ.
કેટલો ટાઈમ લાગે છે પ્રેક્ટિસમાં?
એક મહિનો.
ઓકે, તારો કયો રાસ ફેવરેટ હોય છે?
તલવાર રાસ.
ચાલશે.